નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચોમાસાની સિઝનમાં શહેરમાં કોલેરા, ટાઈફોડ, ઝાડા ઉલટીના કેસોમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. વારસિયા વિસ્તારમાં આવેલ તિવારીની ચાલ ખાતે પાણીપુરીની પુરીઓ બનાવનારને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઈફોઇડ, કોલેરાના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાના આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને દસ દિવસ લારીઓ બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે વારસિયા વિસ્તારમાં આવેલ તિવારીની ચાલમાં આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો, જેમાં સડેલા બટાકા, ચણા અને પાણીની પૂરીઓનો નાશ કરવામાં આવ્યો હતો. પૂરીઓ બનાવી વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગે દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપી છે.
આપવામાં આવી.
અ, આજે આ વારસિયા વિસ્તારમાં તિવારીની ચાલમાં જે પાણીપુરી બનાવનાર વિક્રેતાઓ તેમજ ફેરી લઈને જે પાણીપુરીની લારીઓ ફરે છે તેમને ત્યાં આપણે ચેકિંગ હાથ ધરેલ છે. અ, કેટલીક જગ્યાએ એમને બટાકાની ક- જે ક્વોલિટી છે સારી જોવા મળેલ છે અને કેટલીક જગ્યાએ જે અ, બોરીમાં અને સીધું પ્લાસ્ટિકની થેલીમાં જે બાફીને કરે છે એ વસ્તુ ખોટી છે. તેઓને અમે સમજણ પણ આપેલ છે અને હમણાં એક વીક સુધી આ પાણીપુરીનો ધંધો એમને ના આપણે પાડેલ છે, જ્યાં સુધી આ રોગચાળો કંટ્રોલમાં ના આવે ત્યાં સુધી. અને તેઓને તાકીદ પણ કરેલ છે કે શેડ્યુલ ફોરનું મેન્ટેન કરી અને ત્યારબાદ એ લોકો ધંધો શરૂ કરે અને તમામ ખાદ્ય પદાર્થ તેમજ રો મટીરિયલ વ્યવસ્થિત અને સારી રીતે રાખીને.
અ, અન્ય કઈ જગ્યાએ આપણે કઈ સૂચનાઓ આપવામાં આવી છે પાણીપુરીવાળા
અ, આની અગાઉ અમે નરસિંહ આપણે નરસિંહ ટેકરી વારસિયા વિસ્તારમાં ગયા હતા, ત્યાં પણ આ જ રીતની સૂચના એમને આપેલી છે અને તેઓને એક વીક પૂરતો ધંધો ના કરવાની તાકીદ પણ કરેલ છે.
અગર ના કરે તો શું આ કાર્યક્રમ કરવામાં આવશે?
અ, જો અગાઉ આનું આ જ સિચ્યુએશન દેખાશે અને અમને જોવા મળશે તો અમે એફએસએસએઆઈ અંતર્ગત કાર્યવાહી કરીશું.
અ, કઈ કોઈ સેમ્પલ બેમ્પલ લેવામાં આવ્યો કઈ?
હાલ અ, એમના રો મટીરિયલ છે અને બટાકા અને ચણા જ જોવા મળે છે, એટલે નમૂનો લેવાની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.